સુરત સાયબર ક્રાઇમની ટીમે ગુજસીટોકના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો. સુરતમાં સાયબર crime આચરનાર ટોળકીઓ સામે સાયબર ક્રાઇમની ટીમ તપાસ હાથ ધરી છે અને એક સાયબર crime આચરતી ટોળકી સામે ગુજસીટોક એટલે કે Gujarat Control Terrorism and Organised Crime હેઠળ ગુનો નોંધ્યો હતો. આ ગુનામાં અગાઉ કેટલાક આરોપીની સુરત crime બ્રાન્ચની ટીમે ધરપકડ કરી નાસતા ફરતા વધુ એક આરોપીને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યું છે. તે અંગે સાયબર crime સેલના ડીસીપીએ વધુ માહિતી આપી હતી.
ગઈકાલે માનનીય ગૃહમંત્રી સાહેબ, સીપી સાહેબ અને જેસીપી crime સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ સાયબર crime crime સેલની ટીમ દ્વારા ગુજસીટોકના એક આરોપી રાજ રૈયાનીને ઝડપી પાડવામાં આવેલ છે. આ જે ગુનો છે ગઈ ગઈ સાલે દસમા મહિનામાં નોંધાયેલ હતો અને એમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં આવતી એક ઓફિસ, જે મોટા વરાછા ખાતે સ્થિત છે, ત્યાં રેડ પાડવામાં આવેલ હતી અને એ ઓફિસના રેડમાં કુલ અઠ્યાવીસ મોબાઈલ ફોન, અઢીસો સિમ કાર્ડ, એકસો અસી જેટલા પાસબુકો અને એના સિવાય જે ત્યાં લેપટોપ હતો, જે લેપટોપ મળી આવેલ હતો, એ લેપટોપમાં લગભગ બેસો બેસો એકસઠ જેટલા બેંક અકાઉન્ટમાં નેટ બેન્કિંગ મારફતે નાણાંનો વ્યવહાર પણ ચાલતો હતો. તો આ રેડમાં જે મુખ્ય ગેંગ લીડર છે મિલન દરજી, એ મુખ્ય રીતે દુબઈ ખાતેથી કામ કરે છે અને જે રાજ રૈયાની છે એને એમનો કૌટુંબિક ભાઈ તરીકે એમને સંપર્કમાં આવ્યો હતો અને જે ચાઇનીઝ ગેંગો સાયબર crime આચરે છે, એમને જે સાયબર crime આચરવા માટે જે બેંક અકાઉન્ટનો ઉપયોગ થાય છે, તો એ ઉપયોગ પૂરી પાડવા માટે, તમામ બેંક અકાઉન્ટો પૂરું પૂરું પાડવા માટે રાજ રૈયાનીની મુખ્ય ભૂમિકા હતી આખા ગુનામાં. એના સિવાય આ ગુનામાં અગાઉ બાર આરોપીઓ પણ પકડાયેલા પકડાયેલા હતા. આ તમામ આરોપીઓ સામે દેશભરમાં કુલ ઓગણત્રીસ જેટલા ફરિયાદો નોંધાયેલ છે. એના સિવાય આ તમામ આરોપીઓ પાસેથી અમે લોકોને એક હજાર ઓગણત્રીસ જેટલા બેંક ખાતાઓનો પણ માહિતી મળી છે. એ તમામ ખાતાઓ સામે એનસીસીઆરપીમાં અઢારસો જેટલા સાયબર કમ્પ્લેન્ટ્સ ઓલરેડી નોંધાયેલ છે. તો હું સાયબર સેલ અને સુરત પોલીસ વતી હું લોકોને અપીલ કરું છું કે તમને કોઈ કોઈ પણ પ્રકારની લોભ લાલચમાં આવતા નથી. કમિશનના માટે, નાની કમિશનના માટે તમે તમારું નામ દુરુપયોગ કરે એવા બેંક ગેંગોને નથી આપતા, કેમ કે એ જે તમામ બેંક અકાઉન્ટો છે કે સિમ કાર્ડ છે એ સાયબર crime, આ સાયબર ફ્રોડ કરવા માટે ઉપયોગ થાય છે અને કાયદેસર રીતે તમારે તમારી પણ જવાબદારી આમાં નક્કી થઈ શકે અને તમે પણ આનો ભોગ બની શકો. એટલા માટે હું તમ બધાને અપીલ કરું છું કે આવી કોઈ લોભ લાલચમાં નથી આવતા અને સારી રીતે અગર તમને અગર કોઈ ખબર પડે, તમારી સામે કોઈ અગર કમિશનના માટે બેંક બેંક ખાતા ખોલાવવા માટે તમને સંપર્ક કરે, તો તમે સીધી આ બાબતની સૂચના અમે લોકોને આપો તો અમે લોકો પ્રોએક્ટિવ રીતે આ દિશામાં કામ કરીશું.
સર, અત્યાર સુધી તપાસમાં કેટલા લોકો શિકાર બન્યું છે?
તપાસમાં અઢારસો જેટલા તો તમારું કમ્પ્લેન્ટ છે, તો બેસિકલી અઢારસો ફ્રોડ ઓલરેડી થઈ ગયું છે. એના સિવાય જે એફઆઈઆર દેશભરમાં નોંધાયેલ છે, જે અલગ અલગ રાજ્યમાંથી છે, ફોર એક્ઝામ્પલ કર્ણાટકનું છે, હરિયાણાનું છે, એના સિવાય ગુજરાતનું છે, મુંબઈનું છે, તો અલગ અલગ રાજ્યમાંથી કુલ મળીને સત્યાવીસ જેટલા એફઆઈઆર નોંધાયેલ છે.
સર, ચાઇનીઝ ગેંગના સંપર્કમાં કેવી રીતના આવ્યા છે?
એમાં જે મુખ્ય આરોપી છે મિલન દરજી, એમની સામે અમે લોકો ઓલરેડી પ્રોસેસ ચાલુ છે એમને ધરપકડ કરવા માટે. તો મુખ્ય રીતે મિલન દરજી સુરતથી ચાઇનીઝ ગેંગને સાયબર ફ્રોડ કરવા માટે જે બેંક અકાઉન્ટ એમને જરૂરિયાત છે તો એ બેંક અકાઉન્ટ આપે છે, અને આ સંપર્કમાં એ લોકો દુબઈ ખાતેથી આવ્યા અને મિલન દરજી મોટા ભાગે કોર્ડિનેટ કરે છે દુબઈ દુબઈથી.
હાલ જે પકડાયેલ આરોપી છે તેનું નામ શું છે અને તેના વિરુદ્ધ કયા પ્રકારનો હાલ ગુનો નોંધાયો?
આ જે પકડાયેલ આરોપી છે એમનું નામ રાજ રૈયાની છે. એ મુખ્ય રીતે કાપોદ્રાનો રહેવાસી છે અને મૂળ ભાવનગરનો છે, અને એના આ ગુના સિવાય અગાઉ પણ સાતમા મહિનામાં ગઈ સાલ એક ગુનો, મતલબ અમે લોકોએ જે સાયબર સેલ દ્વારા કેનેરા બેંક સરથાણા ખાતે રેડ કરવામાં આવેલ હતી, એમાં પણ એમની ભૂમિકા હતી, અને આ બીજો ગુનો છે એક જ વર્ષમાં જે એમની સામે સામે નોંધાયેલ છે.
સર, એને કેટલું પેલું કમિશન મળતું હતું?
એમના કહેવા મુજબ તો દસથી પંદર હજાર રૂપિયા એમનું એમના ખાતામાં, પર ખાતામાં એમને કમિશન મળતો હતો. એના સિવાય દર ટ્રાન્ઝેક્શનમાં પણ એ લોકોને રૂપિયા પાડવામાં આવે છે, કમિશન આપવામાં આવે છે.
તો.